નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ડભોઈના વેગા ખાતે યુનિક પ્રોજેક્ટ એવા આલ્કલાઇન વોટર પ્લાન્ટનું ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પાલિકાના પ્રમુખ બિરેન શાહ સહિતના આગેવાનો તેમજ નીર એક્વા આલ્કલાઇન વોટર પ્લાન્ટના સંચાલક અને માલિક કૌશિક પંચાલ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. લોકો આલ્કલાઇન વોટર તરફ વળે અને પાણીમાં આલ્કલાઇન એટલે કે ટીડીએસનું પ્રમાણ શરીરને હાનિ ન પહોંચાડે તે માટે ડભોઈ ખાતે પ્રથમ આલ્કલાઇન વોટર પ્લાન્ટ નીર એક્વાનું ઉદ્ઘાટન વેગા ખાતે ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે કરાયું હતું. આ પ્રસંગે ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ, કારોબારી સમિતિના અધ્યક્ષ તેજલ સોની સહિત શહેર પ્રમુખ દીક્ષિત દવે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા આ વોટર પ્લાન્ટની શુભ શરૂઆત કરવા બદલ કૌશિક પંચાલને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
ડભોઈ નગરમાં વેગા ખાતે એક્વા બોટલિંગ પ્લાન્ટ એટલે પાણીના પ્લાન્ટનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. કૌશિક પંચાલ અને એમના ફેમિલી દ્વારા આ વિસ્તારમાં જે 300 કરતાં 3000 કરતાં વધુ ટીડીએસનું પાણી બોરિંગમાંથી આવે છે, એને પ્લાન્ટ દ્વારા ક્લીન કરીને લગભગ 120 125 ટીડીએસનું પાણી કરીને એમાં યુવી મારફત એને એ કરવામાં છે, આલ્કલાઇન પાણીમાં રૂપાંતરિત કરીને લોકોને બોટલ મારફતે આપવામાં આવશે. ત્યારે આ યુનિક પ્રોજેક્ટ એમણે ડભોઈ નગરમાં ચાલુ કર્યો છે, એ બદલ કૌશિક પંચાલને, એમના ફેમિલીને અભિનંદન આપું છું. અને એમનો પ્લાન્ટ લેટેસ્ટ પદ્ધતિનો પ્લાન્ટ છે, ત્યારે આપના મારફત લોકોને અપીલ પર કરીશ કે ચોખ્ખું આલ્કલાઇન પાણી આપણે સૌ અપનાવીએ, જેથી આપણને થતી તકલીફો શારીરિક એમાં રાહત મળે અને જે 3000 કરતાં વધારે ટીડીએસનું પાણી ભૂગર્ભમાંથી મળે છે એને ચોખ્ખું કરીને 120થી 125 ટીડીએસ જે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા જે ક્રાઇટેરિયા આપવામાં આવ્યો છે એ પ્રમાણેનું પાણી અહીંયા આગળ આપવામાં આવશે. ત્યારે આનો ઉપયોગ કરીને આપણી શારીરિક જે તકલીફ હોય એમાંથી રાહત મેળવીએ. અને કૌશિકભાઈ અને એમની ટીમને ખરેખર દિલથી અભિનંદન. નીર એકવા તમામ અપનાવે એવી.
Mit Machhi, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.